વાત બનાસકાંઠાની કરીએ. બનાસકાંઠા જિલ્લામાં મેઘમહેર થઈ છે. અમીરગઢ અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ઇકબાલગઢ, જાજરવા, બાલુંદ્રા સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. તો બનાસકાંઠામાં પણ અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. અત્યારે ગુજરાત ઉપર એકસાથે ઘણી બધી સિસ્ટમ, વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, એના કારણે આ સ્થિતિ જોવા મળી રહી છે. આ દ્રશ્યો તમે બનાસકાંઠાના જોઈ શકો છો. બનાસકાંઠાના છેવાડાના ગામો અમીરગઢ હોય કે પછી ઇકબાલગઢ હોય, જાજરવા, તમામ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો બનાસકાંઠામાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળ્યો. બનાસકાંઠાના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠા અલગ અલગ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠામાં મેઘમહેર થઈ છે. ખેડૂતો પણ રાહ જોઈ રહ્યા હતા કે સારો વરસાદ વરસે. અમીરગઢ અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો તો ઇકબાલગઢ, જાજરવા, બાલુંદ્રા સહિતના ગામમાં પણ વરસાદ વરસ્યો છે. આ દ્રશ્યો બનાસકાંઠાના તમે જોઈ શકો છો. આખા ઉત્તર ગુજરાતમાં અત્યારે સારો વરસાદ, કારણ કે એક સિસ્ટમ સક્રિય થઈ છે, એના કારણે ઉત્તર ગુજરાતમાં.